જય માતાજી ભાઈઓ, સ્વાગત છે તમારું જય શિકુરાજ ચેનલની અંદર. તો ભાઈઓ, આજે આપણે એક માતાજીનું જોરદાર સ્ટેટસ વીડિયો બનાવતા શીખીશું. અને હા ભાઈઓ, જે આમાં મટીરિયલ વપરાયેલ છે તે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો, જેની લિંક નીચે આપેલી જ છે. તો સ્ટેટસનું ડેમો જોઈ લઈએ, પછી વિડીયોનું એડિટિંગ શરૂ કરીશું. અને હા ભાઈઓ, મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને બને તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો.
નવ દાડા હું બોલું ન ઓ મારી વાજે તું હોબળજે. માં આઠમના દાળ મારી ફોજવેણ ઘેર આવશે.
હવે જે પ્રકારનું ડેમો સ્ટેટસ જોયું તેનું એડિટિંગ શરૂ કરીશું. તો સૌથી પહેલાં તમારે ઇલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. એપ ઓપન થઈ જાય એટલે તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું. ભાઈ, પ્રોજેક્ટ પર આવી જશો એટલે તમને આ પ્રકારના બે પ્રોજેક્ટ જોવા મળશે, જેમાં એક ફોટો એડિટનો પ્રોજેક્ટ હશે અને બીજો બીટ પ્રોજેક્ટ હશે, જેમાં સોંગ અને ઇફેક્ટ આપેલી હશે. તો જે ફોટો એડિટનો પ્રોજેક્ટ છે તેને ઓપન કરીશું. પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયાના ઓપ્શન પર જઈ માતાજીના ફોટા જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરને સિલેક્ટ કરી માતાજીનો પીએનજી ફોટો તમારે એડ કરી દેવાનો અને ફોટો એડ થઈ જાય એટલે તમારે એ ફોટાને સ્ક્રોલ ડાઉન કરી આ રીતે નીચે ખસેડી દેવાનો અને વધુ પડતો ફોટો લંબાઈમાં હોય તો તેને બે સેકન્ડ સુધી કટ કરી દેવાનો. ભાઈઓ, ફોટો એડ થઈ જાય એટલે ફોટાને તમારે સરખી રીતે સેટ કરી દેવાનો અને ખૂણામાં આપેલા આઇકન પર ટેપ કરી કરેક્ટ ફ્રેમ એઝ પીએનજી પર ટેપ કરી આ ફોટાને ગેલેરીમાં સેવ કરી દેવાનો. ભાઈઓ, ગેલેરીમાં ફોટો સેવ કર્યા પછી તમારે બીટ પ્રોજેક્ટને ઓપન કરી દેવાનો. પ્રોજેક્ટ ઓપન થઈ જાય એટલે તમારે પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયાના ઓપ્શન પર જઈ આપણે જે માતાજીનો ફોટો તૈયાર કર્યો હતો તે ફોટાને જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરને સિલેક્ટ કરી તે માતાજીનો ફોટો અહીં એડ કરી દેવો અને સ્ક્રોલ ડાઉન કરી તેને નીચે ખસેડી દેવો. ભાઈઓ, જે આ ગ્રુપવાળું લેયર દેખાય છે તેના પર ટેપ કરી થ્રી ડોટ પર ક્લિક કરી આ ગ્રુપને આપણે અનગ્રુપ કરવાનું છે, જેમાં ઇફેક્ટ આપેલા છે. આ પ્રકારના તમને ઇફેક્ટ જોવા મળશે. તો ભાઈ, આ રીતે વીડિયો બનીને રેડી થઈ જાય એટલે તમારે ગેલેરીમાં સેવ કરવા માટે ખૂણામાં આઇકન પર ટેપ કરી વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દેવો.